તો નમસ્કાર દર્શક મિત્રો સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં તો આજના વિડીયોમાં આપણે છે ગુજરાતના જે વર્તમાન પદાધિકારીઓ છે જે જાન્યુઆરી બે હજાર ચોવીસની સ્થિતિએ છે નવા અપડેટેડ છે આપણે જોવાના છે જેમાં છે જે આવનારી જે છે મિત્રો ફોરેસ્ટ ગાર્ડની પરીક્ષા છે ઉપરાંત અન્ય જે પણ પરીક્ષાઓ આવશે તેમાં પણ તમને છે આ વિડીયો ખૂબ જ ઉપયોગી સાબિત થશે આ ઉપરાંત મિત્રો છે તમે છે અમારા ભારતના વર્તમાન પ્રવાહનો વર્તમાન પદાધિકારીઓનો વિડીયો ન જોયો હોય તો આ આઈ બટન ઉપર છે તમને છે ત્યાં જોવા મળશે અથવા તો વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં છે ભારતના વર્તમાન પદાધિકારીઓ જાન્યુઆરી બે હજાર ચોવીસની સ્થિતિનો વિડીયોની લિંક પણ છે તમને આ વિડીયોના નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી દેશ તો ત્યાંથી પણ જોઈ શકશો તો આજના વિડીયોમાં આપણે છે ગુજરાતના વર્તમાન પદાધિકારીઓ વિશે વાત કરીએ તો સૌપ્રથમ તો તમે જોઈ શકો છો કે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી કોણ છે તો હાલમાં મિત્રો આપણા મુખ્યમંત્રી અહીં તમે જોઈ શકો છો ભૂપેન્દ્રભાઈ પટેલ છે તેઓ મુખ્યમંત્રીના પદ ઉપર છે અને સત્તરમાં નંબરના તેઓ છે મુખ્યમંત્રી ગુજરાત રાજ્યના છે પ્રથમ પૂછવામાં આવે તો પ્રથમ છે તે મુખ્યમંત્રી ગુજરાતના હતા જીવરાજ મહેતા હતા જેઓ ગુજરાત રાજ્યના પ્રથમ મુખ્યમંત્રી બન્યા હતા અને પ્રથમ મહિલા મુખ્યમંત્રી કોણ બન્યું હતું તો આનંદીબેન પટેલ મિત્રો છે પ્રથમ મહિલા મુખ્યમંત્રી છે ગુજરાત રાજ્યના બન્યા હતા ત્યારબાદ બીજો પ્રશ્ન છે કે હાલમાં ગુજરાતના રાજ્યપાલ કોણ છે તો રાજ્યપાલના પદ ઉપર મિત્રો આચાર્ય દેવવ્રત છે જેઓ છે ઓગણીસમા નંબરના છે રાજ્યપાલ ગુજરાત રાજ્યના છે પ્રથમ પૂછવામાં આવે તો પ્રથમ મહેંદી નવાસ જંગ જે પ્રથમ ગુજરાતની સ્થાપના થઈ હતી ત્યારે મહેંદી નવાસ જંગ છે તે ગુજરાતના રાજ્યપાલ બન્યા હતા પ્રથમ મહિલા રાજ્યપાલ કોણ બન્યું હતું તો શારદા મુખરજી મિત્રો છે સૌપ્રથમ ગુજરાત રાજ્યના જે મહિલા રાજ્યપાલ બન્યા હતા ત્યારબાદ આગળ વાત કરીએ તો હાલમાં ગુજરાત જે વિધાનસભા છે તેના અધ્યક્ષ કોણ છે તો ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ મિત્રો શંકરભાઈ ચૌધરી છે હાલમાં અધ્યક્ષ રહેલા છે અને પ્રથમ પૂછવામાં આવે તો કલ્યાણજી મહેતા છે પ્રથમ છે વિધાનસભાના તેઓ અધ્યક્ષ હતા અથવા તો તમને પૂછવામાં આવે વિધાનસભાના ઉપાધ્યક્ષ હાલમાં કોણ છે તો હાલમાં ઉપાધ્યક્ષના પદ ઉપર મિત્રો જેઠાભાઈ ભરવાડ છે તે હાલમાં વિધાનસભાના ઉપાધ્યક્ષ રહેલા છે ત્યારબાદ આગળ વાત કરીએ તો હાલમાં ગુજરાત વિધાનસભાના દંડનાયક કોણ છે તો દંડનાયક પૂછવામાં આવ્યું છે તો આમાં જવાબ આવશે બાલકૃષ્ણ શુક્લ છે પ્ર જે હાલમાં ગુજરાત વિધાનસભાના દંડનાયક છે ઉપરાંત જો એમ પૂછવામાં આવે કે ગુજરાત વિધાનસભાના વિપક્ષના નેતા કોણ છે તો હાલમાં મિત્રો આ પદ ખાલી છે વિપક્ષના કોઈ પણ નેતા વિધાનસભામાં હાલમાં નથી ત્યારબાદ આગળ વાત કરીએ આપણે તો ગુજરાત હાઈકોર્ટ છે તો તેના મુખ્ય ન્યાયાધીશ હાલમાં કોણ છે તો ગુજરાત હાઈકોર્ટના હાલમાં મુખ્ય ન્યાયાધીશ પૂછવામાં આવે તો સુનિતા અગ્રવાલ છે મિત્રો હાલમાં તેઓ છે તે મુખ્ય ન્યાયાધીશના પદ ઉપર છે પ્રથમ પૂછવામાં આવે કે સૌપ્રથમ વખત કોણ બન્યું હતું તો ગુજરાતના સૌપ્રથમ જે મુખ્ય ન્યાયાધીશ બન્યા હતા સુંદરલાલ તિક્કમલાલ દેસાઈ છે તે ગુજરાત રાજ્યના પ્રથમ છે મુખ્ય ન્યાયાધીશ હાઈકોર્ટના બન્યા હતા મિત્રો અહીં સુનીતા અગ્રવાલનો છે તમે ફોટો જોઈ શકો છો જે હાલમાં ગુજરાત હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ રહેલા છે ત્યારબાદ આગળ વાત કરીએ તો હાલમાં ગુજરાતના છે મુખ્ય ચૂંટણી કમિશનર કોણ છે તો હાલમાં મિત્રો ગુજરાતના મુખ્ય ચૂંટણી કમિશનર છે સંજય પ્રસાદ છે જેઓ મુખ્ય ચૂંટણી કમિશનરના પદ ઉપર રહેલા છે ત્યારબાદ આગળ વાત કરીએ આપણે તો હાલમાં ગુજરાતના મુખ્ય ચૂંટણી અધિકારી કોણ છે મિત્રો અહીં આગળ તમે મુખ્ય ચૂંટણી અધ કમિશનર જોયા હતા જે સંજય પ્રસાદ હતા અહીં આપણે છે મુખ્ય ચૂંટણી અધિકારી પૂછવામાં આવ્યું છે તો અધિકારી પૂછવામાં આવે તો પી ભારતી છે હાલમાં જે ચૂંટણી અધિકારી છે ગુજરાત રાજ્યના હાલમાં ત્યારબાદ હાલમાં ગુજરાતના જે એડવોકેટ જનરલ કોણ છે મિત્રો એડવોકેટ જનરલ છે હાલમાં કોણ છે તો કમલ ત્રિવેદી છે હાલમાં એડવોકેટ જનરલના પદ ઉપર છે અહીં તમે છે કમલ ત્રિવેદીનો ફોટો છે તે જોઈ શકો છો ત્યારબાદ આગળ વાત કરીએ આપણે તો હાલમાં ગુજરાતી ગુજરાત માહિતી કમિશનર કોણ છે તો માહિતી કમિશ્નરના પદ ઉપર કોણ છે તો અમૃતલાલ પટેલ મિત્રો છે હાલમાં ગુજરાતમાં છે માહિતી કમિશનરના પદ ઉપર રહેલા છે ત્યારબાદ હાલમાં જે ગુજરાતી સાહિત્ય પરિષદ ખાસ યાદ રાખજો સાહિત્ય પરિષદ પૂછવામાં આવ્યું છે તો તેના અધ્યક્ષ કોણ છે તો હાલમાં જ મિત્રો બનેલા છે તો આ છે હર્ષ ત્રિવેદી છે હાલમાં તે સાહિત્ય પરિષદના છે અધ્યક્ષ છે પ્રથમ પૂછવામાં આવે કે સૌપ્રથમ વખત ગુજરાતી સાહિત્ય પરિષદના અધ્યક્ષ કોણ હતું તો સૌપ્રથમ વખત મિત્રો છે નામ ત્રિપાઠી છે તે ગુજરાતી સાહિત્ય પરિષદના અધ્યક્ષે સૌ પ્રથમ વખત તેઓ બન્યા હતા ત્યારબાદ આગળ આપણે વાત કરીએ તો હાલમાં ગુજરાતી સાહિત્ય અકાદમીના અધ્યક્ષ પૂછવામાં આવે તો કોણ છે તો મિત્રો અહીં આગળ આપણે જોયું તે હતું પરિષદ હતું પરિષદમાં હર્ષ ત્રિવેદી હતા અને જે અકાદમી પૂછવામાં આવે સાહિત્ય અકાદમી તો એમાં ભાગ્ય ઝા આવશે જે હાલમાં અધ્યક્ષના પદ ઉપર રહેલા છે આમાં પ્રથમ પૂછવામાં આવે તો સાહિત્ય અકાદમીના પ્રથમ અધ્યક્ષ કોણ હતા તો મહમ્મદ માક્કડ છે મિત્રો પ્રથમ સાહિત્ય અકાદમીના પદ ઉપર રહેલા હતા ત્યારબાદ હાલમાં જીપીએસસીના અધ્યક્ષ કોણ છે મિત્રો જે જીપીએસસી છે જે વર્ગ એક બેની અને વર્ગ ત્રણની જે પરીક્ષાઓ લેતી હોય છે તેના હાલમાં અધ્યક્ષ કોણ છે તો તેના અધ્યક્ષ મિત્રો નલિન ઉપાધ્યાય છે ત્યારબાદ આગળ વાત કરીએ આપણે આગળ છે મિત્રો હાલ ગોળ સેવા પસંદગી મંડળના અધ્યક્ષ કોણ છે તો ગોળ સેવા પસંદગી મંડળના અધ્યક્ષ મિત્રો એ કે રાકેશ સાહેબ છે જે હાલમાં ગોળ સેવાના અધ્યક્ષ પદ ઉપર રહેલા છે ત્યારબાદ હાલમાં ગુજરાતના લોકાયુક્ત કોણ છે મિત્રો આ ખાસ યાદ રાખજો લોકાયુક્ત કોણ છે આજ ગુજરાતના હાલમાં તો જવાબ આવશે રાજેશ શુક્લા છે લોકાયુક્ત છે હાલમાં ગુજરાતના પ્રથમ પૂછવામાં આવે તો પ્રથમ લોકાયુક્ત કોણ હતા તો પ્રથમ લોકાયુક્ત મિત્રો ડી એચ શુક્લા છે જે ગુજરાતના પ્રથમ લોકાયુક્ત હતા ત્યારબાદ આગળ વાત કરીએ આપણે તો હાલમાં ગુજરાતના વિજિલિયન્સ કમિશનર કોણ છે તો વિજિલિયન્સ કમિશનરના પદ ઉપર મિત્રો હાલમાં સંગીતા સિંહ છે તેઓ વિજિલિયન્સના જે પદ ઉપર રહેલા છે ત્યારબાદ આગળ વાત કરીએ તો હાલમાં ગુજરાતના મુખ મુખ્ય સચિવ કોણ છે મિત્રો આ પણ યાદ રાખવા જેવું છે તો ગુજરાતના મુખ્ય સચિવ હાલમાં છે રાજકુમાર મિત્રો છે હાલમાં મુખ્ય સચિવના પદ ઉપર રહેલા છે ત્યારબાદ આગળ વાત કરીએ તો હાલમાં ગુજરાત વિદ્યાપીઠ છે તેના કુલપતિ કોણ છે તો મિત્રો આપણા રાજ્યપાલ છે આચાર્ય દેવવ્રત તેઓ ગુજરાત વિદ્યાપીઠના હાલમાં કુલપતિ છે અને ગુજરાત યુનિવર્સિટીના પણ કુલપતિ તેઓ હોદ્દાની રૂએ રહેલા છે ત્યારબાદ પ્રથમ જે છે કુલપતિ કોણ હતા ગુજરાત વિદ્યાપીઠના તો તે ગાંધીજી હતા ગુજરાત વિદ્યાપીઠના પ્રથમ તેઓ કુલપતિ હતા ઉપરાંત ગુજરાત યુનિવર્સિટી છે તેના નાયબ કુલપતિ હાલમાં કોણ છે તો મિત્રો હાલમાં નાયબ કુલ કુલપતિ છે ગુજરાત યુનિવર્સિટીના નિરજા એ ગુપ્તા રહેલા છે ત્યારબાદ આગળ વાત કરીએ તો હાલમાં જે ગુજરાત ક્રિકેટ એસોસિએશન છે તેના પ્રમુખ કોણ છે તો જવાબ આવશે મિત્રો તેમાં ધનરાજ પરિમલ નથવાણી છે તેઓ હાલમાં ગુજરાત ક્રિકેટ એસોસિએશનના પ્રમુખ પદ ઉપર રહેલા છે ત્યારબાદ આગળ વાત કરીએ તો હાલમાં ગુજરાતના ડીજીપી કોણ છે તો ડીજીપીના પદ ઉપર મિત્રો છે વિકાસ સહાય છે હાલમાં રહેલા છે ત્યારબાદ આગળ વાત કરીએ તો હાલમાં ગુજરાત કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ કોણ છે તો જવાબ આવશે શક્તિસિંહ ગોહિલ છે હાલમાં કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ છે અહીં તમે જોઈ શકો છો તસવીર અને હાલમાં ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખ કોણ છે તો સી આર પાટીલ છે હાલમાં જે ભાજપ પ્રદેશ પ્રમુખ છે તેની તસવીર પણ તમે છે અહીં જોઈ શકો છો ત્યારબાદ આગળ વાત કરીએ તો હાલમાં નાણાં પંચ છે તેના અધ્યક્ષ કોણ છે તો નાણાંપંચના અધ્યક્ષ હાલમાં મિત્રો ભરત ગરીવાલા રહેલા છે તો મિત્રો આ હતા ગુજરાતના વર્તમાન પદાધિકારીઓ તો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને વિડીયોને તમારા મિત્રો સાથે અવશ્ય શેર કરજો